આજના કરંટ અફેરમાં ભૌગોલિક સંકેતો એટલે કે જીઆઈ રજિસ્ટ્રીમાં 22 નવા ઉત્પાદનો ઉમેરવામાં આવ્યા છે. આસામ, ઉત્તર પ્રદેશ, ત્રિપુરા અને મેઘાલય રાજ્યોના 22 નવા ઉત્પાદનોને માર્ચ 2024માં ભારતના ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ રજિસ્ટ્રીમાં સામેલ કરવામાં આવ્યા હતા. આ ઉત્પાદનો હવે જીઆઈ ટેગ હેઠળ સુરક્ષિત છે, જે તેમના અનન્ય ગુણો અને ભૌગોલિક મૂળને ઓળખે છે. GI Tagના 22 નવા ઉત્પાદનોની યાદીમાં આસામ, ઉત્તર પ્રદેશ, મેઘાલય, ત્રિપુરાના ઉત્પાદનોની યાદી નીચે મુજબ આપેલી છે. હવે જાણીશું જીઆઈ ટેગ વિશે. ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ રજિસ્ટ્રી એ એક એવી સિસ્ટમ છે જે ભૌગોલિક મૂળ સાથે જોડાયેલ અનન્ય લાક્ષણિકતાઓ, ગુણો અથવા પ્રતિષ્ઠા સાથે ઉત્પાદનોને ઓળખે છે અને તેનું રક્ષણ કરે છે. વસ્તુઓના ભૌગોલિક સંકેતો એટલે કે નોંધણી અને સંરક્ષણ અધિનિયમ 1999 હેઠળ સ્થાપિત જીઆઈ રજિસ્ટ્રી રજિસ્ટર્ડના નામના અનધિકૃત ઉપયોગને અટકાવીને ઉત્પાદનોને કાનૂની રક્ષણ પૂરું પાડે છે. જીઆઈ ટેગ સાંસ્કૃતિક વારસાને જાળવવામાં, આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવામાં અને ગ્રાહકોને ઉત્પાદનની પ્રામાણિકતા અને ગુણવત્તાની ખાતરી આપવામાં મદદ કરે છે. ભોરણીયા's ગાઈડન્સ એકેડમીમાં GPSC foundation batch અને પીએસઆઈ બેચ 16 એપ્રિલથી શરૂ થશે, જેની વધુ માહિતી માટે પ્રી રજિસ્ટ્રેશન માટે કોન્ટેક્ટ કરવો. વધુ ડેલી કરંટ અફેર્સને લગતા વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરો ભોરણીયા's ગાઈડન્સ એકેડમી.